ચૌટા બજાર વિસ્તારમાં આવેલી સો વર્ષ જૂની શેઠ પીટી SURAT જનરલ હોસ્પિટલ હાલમાં ગેરકાયદેસર દબાણોને કારણે મુશ્કેલીમાં છે. સતત રજૂઆતને બાદ પણ સ્થાનિક મનપા અને પોલીસ તંત્ર કાર્યવાહી ન કરતા આખરે હોસ્પિટલના ટ્રસ્ટીએ રાજ્યના ગૃહમંત્રીને એક પત્ર લખી દબાણ હટાવવાની અપીલ કરી છે. સુરતમાં દબાણ માટે કુખ્યાત એવા બાલાજી રોડ ચૌટા બજારમાં માથાભારે ગેરકાયદેસર દબાણને કારણે સો વર્ષ જૂની હોસ્પિટલ બીમાર પડી છે. આ વિસ્તારમાં કંઈ પણ થાય તો એમ્બ્યુલન્સ કે પછી ફાયર બ્રિગેડના વાહનો પહોંચી શકે તેમ છે જ નહીં. ઘણીવાર ગેરકાયદેસર દબાણને કારણે ગંભીર હાલતમાં દર્દીને લઈ જતી એમ્બ્યુલન્સ અને પોલીસ વાન પણ ફસાઈ જતા નજરે ચડી ચૂકી છે. આવા વિડીયો પણ ઘણા વાયરલ છે. આ પહેલા ટ્રસ્ટ દ્વારા પાલિકા અને પોલીસને અનેક વખત રજૂઆત કરાઈ છે, છતાં પણ કોઈ પણ નિવેડો નથી આવ્યો. હાલ તેઓ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના શરણે પહોંચ્યા છે. હર્ષ સંઘવીને સંસ્થાના પ્રમુખ સુનિલભાઈ મોદી દ્વારા પત્ર લખાયો છે. ગેરકાયદેસર દબાણની વ્યથા પણ વ્યક્ત કરી છે. ઘણીવાર મહાનગરપાલિકાના સંબંધિત વિભાગ દ્વારા કે ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરાતી નથી એવું પણ જણાવ્યું છે. જોકે આવી સ્થિતિમાં તંત્રની આંખે આડા કાન કરવાની નિર્દય વૃત્તિ કહી શકાય કે પછી કોઈ ચોક્કસ ગ્રુપનું દબાણ એ સમજાતું નથી. હાલ તો ગૃહમંત્રીને આશરે આવ્યા હોય અને હાલ તેઓ એવી આશા વ્યક્ત કરી રહ્યા છે કે હવે કોઈ નિવેડો આવે.
સરપ્રાઇઝ ચેકિંગમાં નીકળ્યા અને ખરેખર બાઇકો અહીંયા પાર્ક થયેલી જ છે, જે કારણોસર હવે અમે એસએમસી સાથે મળીને પણ એક પાર્કિંગની વ્યવસ્થા થાય સારી રીતે અને અહીંયા એમ્બ્યુલન્સની અવર જવર થઈ શકે, કારણ કે જનરલ હોસ્પિટલ છે એટલે પેશન્ટ ગમે ત્યારે આવતા હોય છે.
સાહેબ, કઈ રીતના અ, ફરિયાદો મળી રહી હતી, કઈ રીતે સૂચના?
ફરિયાદો તો અવારનવાર આવતી જ હોય છે કે અહીંયા જે ખરીદી કરવા માટે આવતા હોય છે લોકો, એ ગમે તેમ પાર્કિંગ કરીને જતા રહેતા હોય છે. એટલે આપણે પીસીઆરને સૂચના આપેલી છે કે દર કલાકે એ લોકો અહીંયા રાઉન્ડ અપ કરે જ છે. પણ આજે એક માહિતી મળી હતી આપણને કે અહીંયા જે છે એ એમ્બ્યુલન્સના આવવા જવા માટે રસ્તો મળતો નથી, એટલે આપણે સરપ્રાઇઝ ચેકિંગમાં આવેલી છે પોલીસ.
સાહેબ, અ, દુકાનોની બહાર તંબુ તાણી દેવામાં આવે છે, આખો રોડ.
તંબુ આપણે આના અગાઉ પણ આપણે એકવાર દબાણ દૂર કરવા માટે આવ્યા હતા ને તંબુને દૂર કરાવડાયા જ છે આપણે.
એસએમસી એસએમસી નથી આવતી ઉપર?
ના ના, એવું નથી, એસએમસી સાથે સંકલન કરીને જ આપણે કરીએ છીએ.
સાહેબ, આજે આપણે જે કામગીરી કરવા આવ્યા છે એની પાછળ શું કારણ?
કામગીરી તો આપણે અહીંયા તો કરતા જ રહીએ છીએ, અવારનવાર આવતા જ હોઈએ છીએ. પણ આજરોજ આપણને આજરોજ આપણને એવી માહિતી મળી કે ભાઈ અહીંયા એમ્બ્યુલન્સ આવી શકે એમ નથી, તો આપણે સરપ્રાઇઝમાં સરપ્રાઇઝ ચેકિંગમાં નીકળ્યા છે અને અહીંયા વ્હીકલો પાર્કિંગ થયેલા છે, તો હવે એસએમસી સાથે સંકલન કરીને આપણે પાર્કિંગની વ્યવસ્થા દૂર થઈને એમ્બ્યુલન્સ આવી જઈ શકે એ પ્રમાણેની એક વ્યવસ્થા ઊભી કરીશું.
મારું નામ સુનિલ કનૈયાલાલ મોદી, શેઠ પીટી SURAT જનરલ હોસ્પિટલનો પ્રમુખ છું. આ હોસ્પિટલ અને આ ટ્રસ્ટની સ્થાપના ઓગણીસો ને એક અઢારસો ને એકતાલીસની સાલમાં થઈ હતી. અઢારસો એકતાલીસની સાલમાં થઈ છે. આ જૂનામાં જૂની સંસ્થા છે અને હોસ્પિટલ તરીકે લગભગ સો વર્ષથી ઉપર થયા છે.
અહીં અમારો મુખ્ય પ્રશ્ન એક જ છે કે ચૌટા બજારમાં જે લારી ગલ્લા અને જે દુકાનદારો છે તે દુકાનદારો બંને બાજુ પર પાંચ પાંચ છ છ ફૂટ એ લોકોના સ્ટેન્ડ મૂકીને અને એ લોકોનું વેચાણ કરે છે રોડ ઉપર. એને કારણે પાર્કિંગના પ્રશ્નો, એમ્બ્યુલન્સના પ્રશ્નો, ડૉક્ટર્સને આવવા જવાનો પ્રશ્નો, બધા જ પ્રશ્નો ઉપસ્થિત થાય છે. હોસ્પિટલમાં એને કારણે ડૉક્ટર્સ આવતા નથી, પેશન્ટ આવતા નથી અને અમારી હોસ્પિટલ લગભગ બંધ થવાને આરે આવી ગઈ છે. લગભગ સો કરતાં વધારે કુટુંબો એના પર નભે છે. પરંતુ અમને અનેક વખત ફરિયાદો મ્યુનિસિપાલિટીમાં, પોલીસ કમિશનર શ્રી સમક્ષ બધે કરી છે, પરંતુ એક બે વખત લોકો આવી જાય, ત્યાંથી હલ્લો આવે અને સાફ સફાઈ કરાવી જાય અને ગયા પછી એક કલાકમાં પાછું એનું એ જ થઈ જાય. આ કાયમી એનો કોઈ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી. અને એટલા જ માટે હર્ષભાઈ સંઘવી જે ગૃહપ્રધાન છે તેમને અમે આ કાગળ લખ્યો છે. હર્ષભાઈ સંઘવી એક એવી વ્યક્તિ છે કે જે મેન ઓફ ડિસિપ્લિન છે, શિસ્તમાં માનવાવાળા વ્યક્તિ છે અને તે એ કામનો નિકાલ કરવાનો એમની ત્રેવડ છે. અને એટલા જ માટે અમને વિશ્વાસ છે કે એમની સમક્ષ જે અમે રજૂઆત કરી છે ને તે રજૂઆતનું સારું ફળ મળશે. આ હોસ્પિટલ મધ્યમ અને ગરીબ વર્ગને માટે એક આદર્શ પુરવાર થઈ છે અને ખૂબ જ જરૂરી સેવા અહીં બહુ સસ્તા દરે આપવામાં આવે છે. અને આ સંસ્થા જો બંધ થશે તો તેને સમાજનું ઘણું મોટું અહિત થશે. એટલા માટે અમે હર્ષભાઈને ખાસ વિનંતી કરી છે કે સાહેબ, તમે આમાં અંગત રસ લઈને સુરતના જ આપ છો અને આ અંગત રસ લઈને આ પ્રશ્નનું નિરાકરણ લાવી આપો.
જો કે એ તો જોવાનું જ રહ્યું. Bureau report, Channel Eye Witness.